જેકી ખાધો ડ્રેગન ફ્રૂટ અને મારે તો આજે કંઈક મીઠો મીઠો ખાવો હતો, એટલે 3 ચમચી સાકર લઈ લીધી અને મૂકી દીધી ગેસ ઉપર અને પાણી નાખ્યા વગર જ ઓગાળી લીધી અને આને ગોલ્ડન બ્રાઉન થાય એટલી જ વાર ગેસ ઉપર રાખવાની, નહીં તો એનો ટેસ્ટ કડવો લાગે. તો કેરેમલ તો બનીને થઈ ગયો રેડી. અને પછી બે પાઉં લીધા, એના કર્યા ટુકડે ટુકડા અને મિક્સર જારમાં પીસી લીધા. આની જગ્યાએ બ્રેડનું પણ યુઝ કરી શકાય, પણ મેં પાઉંભાજી બનાવી હતી, એના બે પાઉં વધ્યા હતા. પછી એક કડાઈમાં 1.5 ગ્લાસ દૂધ લઈ લીધો અને એમાં અડધી વાટકી નાખી સાકર અને મૂકી દીધો ગેસ ઉપર. દૂધમાં એક ઉભરો આવે એટલી વાર મારે આ કસ્ટર્ડ પાવડર રેડી કરવાનો હતો. 3 ચમચી કસ્ટર્ડ પાવડર લઈ લીધો, એમાં પાણી એડ કરી અને મિક્સ કરીને એડ કરી દીધો દૂધમાં. કસ્ટર્ડ પાવડર એડ કર્યા બાદ દૂધને સતત હલાવતું રહેવાનું અને પછી એમાં પીસેલા પાઉં પણ એડ કરી દેવાના અને 3 ચમચી મિલ્ક પાવડર પણ એડ કરી દેવાનો. પછી કંઈક આ ટાઈપનું બેટર રેડી થાય એટલે જે વાસણમાં આપણે કેરેમલ એડ કર્યો તો એની ઉપર આને સરસ પાથરી દેવાનું અને એલ્યુમિનિયમ ફોઇલથી કવર કરી દેવાનું. એલ્યુમિનિયમ ફોઇલ ના હોય તો પણ ચાલે. પછી જે રીતે આપણે ઢોકળા બનાવીએ સેમ પ્રોસેસથી અને 20 મિનિટ સુધી સ્ટીમ કરી લેવાનું અને પછી કવર હટાવી અને 2 કલાક સુધી ફ્રીજમાં ઠંડો કરવાનો. તો રેડી છે આપણું કેરેમલ પુડીગ, એકદમ પ્યોર વેજ અને હેલ્ધી ટેસ્ટી, જે બહાર મળે એમાં એગનું યુઝ કરવામાં આવે.